આજે સવાર સવારમાં ગુડ મોર્નિંગ, સીતારામ, જય માતાજી. આજે સેકન્ડમાં સાડીમાં નવો માલ આવ્યો છે. બધી દરબારી કાપડમાં સાડી છે વર્કવાળી. આ બધી સાડીઓ તમને દેખાડું છું. video છેલ્લે સુધી જોજો. બધા કલર છે અલગ અલગ, ઇંગ્લિશ કલર છે આમાં. આ રીતની વર્કવાળી સાડી છે બધી. નોર્મલ નુકસાન આવે આમાં. આ બધા કલર છે. બધા કલર મસ્ત છે વર્કવાળામાં. બધી ડિઝાઇન નવીન છે. જો આ રીતનું વર્ક આવે, આ રીતની બુટી આવે અંદર. આ બધા કલર છે અલગ અલગ. બધામાં અલગ અલગ ડિઝાઇન છે. આ રીતની આવશે બધામાં ડિઝાઇન અલગ અલગ, કલર અલગ અલગ છે. કાપડ એકદમ લૂઝ છે. રેગ્યુલર ઘરમાં પહેરવી હોય તો હાલે આ સાડી. બધી અલગ અલગ ડિઝાઇનો છે બધી. જો આ બધા કલર છે. આ રીતનું વર્ક આવશે. આ આછો ગુલાબી કલર છે. નીચે આ રીતની બોર્ડર પટ્ટો આવશે. આ રામાલીલો કલર છે, એમાં આ રીતનું વર્ક, નીચે બોર્ડર પટ્ટો. આ લાલ કલર છે. આ મેથી પીળો કલર છે. આમાં આ રીતનું વર્ક આવશે. ફૂલની ગોટી છે. આ પિસ્તા કલર છે. આ રીતે વર્ક આવશે. આ ગ્રે કલર છે. આ ડબલ કલરમાં છે, લાલ ને ટમેટા કલર. આ ઝેરી લીલો કલર છે. આ પિસ્તા કલર છે. બધામાં વર્ક અલગ અલગ છે. આ ઝેરી લીલો કલર છે. નીચે આ રીતની બોર્ડર આવશે. આ પિસ્તા કલર છે. ઓલો લાલ કલર છે. આ પીળો કલર છે. જાંબલી કલર છે. આ આછો ગુલાબી કલર છે. આ મોરપીસ કલર છે. આ લીલો કલર છે. આ બધા અલગ અલગ કલર છે. આ આછો ગુલાબી કલર છે. આની બોર્ડર અલગ છે નવી ડિઝાઇનમાં. આ રીતની બુટી છે. નોર્મલ નુકસાનમાં આવશે. આ બધા અલગ અલગ કલર છે. આ ઝેરી લીલો કલર છે, આછો ગુલાબી છે, આ ટમેટા કલર છે, આ લવંડર કલર છે, આ આછો દુધિયા કલર છે. આ બધા અલગ અલગ કલર છે. બધામાં અલગ અલગ ડિઝાઇન છે.
આ બધાયમાંથી જે સાડીઓ ગમી હોય તેનો સ્ક્રીનશોટનો ફોટો પાડીને મોકલી દેજો. એનો ભાવ કહી દઈશ તમને વોટ્સઅપમાં અને કુરિયર કરાવી દઈશ. video છેલ્લે સુધી જોયો તેના બદલ આભાર તમારો.